આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava સામે જે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે તેઓના આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને આને જ લઈને આપણી સાથે સિનિયર એડવોકેટ સુરેશ કે ચંદ્ર જોશી જોડાઈ ચૂક્યા છે, જેઓ ચૈતર વસાવાનો કેસ લડી રહ્યા છે. તેમની સાથે સીધી વાતચીત કરીએ. સર, ખાસ કરીને આજે dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા, આપના તરફથી અસીલના વકીલ તરીકે શું દલીલ રહી અને શું કહેવા?
દલીલો તો બધી બહુ થઈ, પણ ટૂંકમાં હકીકત એવી છે કે એ લોકોએ પાંચ દિવસનો રિમાન્ડ માગેલો પોલીસ કસ્ટડીમાં રાખવામાં, અને એને આપણે દલીલો કરી કે એવું કોઈ કારણ નથી, તો ખોટી રીતે પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવે છે એ એમની માગણી છે. એટલે આપણી રજૂઆતને માન્ય રાખી રિમાન્ડ અરજી રિજેક્ટ કરી અને પછી તરત આપણે જામીન અરજી આપી. અને જામીન અરજી માટે એમને પાવર્સ નથી જીએમએફસીને, કારણ કે દસ વર્ષની સજાની જોગવાઈ છે. એટલે પછી એ બી રિજેક્ટ થઈ, એટલે હવે સેશન્સ કોર્ટમાંથી જામીન લેવામાં આવશે.
સર, આમાં પ્રાથમિક મુદ્દાઓ કયા કયા પોલીસ તરફથી મૂકવામાં આવે, શું પુરાવાઓ રજૂ કરવામાં આવે છે ચૈતર વસાવા?
પુરાવામાં તો હમણાં તો ખાલી એમ એમનો ફરિયાદ જ રજૂ કરેલ છે, બીજા કોઈ પુરાવા નથી.
અચ્છા, આગળ હવે કઈ રીતની સુનાવણી થશે? તમારા તરફથી કયા પ્રયત્ન રહેશે જામીન?
જામીન અરજી માટે સોમ મંગળવારે દાખલ કરવામાં આવશે સેશન્સ કોર્ટમાં, અને ત્યાં અમે દલીલ કરીશું. એને
જજ તરફથી શું કહેવું છે આ કેસમાં?
આ જજ તરફથી તો એમણે રિજેક્ટ કરી, એનાથી વધારે તો બીજું શું કહેવાય, કશું નહીં.
ખૂબ ખૂબ આભાર. આ હતા સિનિયર એડવોકેટ સુરેશ કે ચંદ્ર જોશી, તેમના દ્વારા મામલે માહિતી આપવામાં આવી છે. જે રીતે આજે રાજપીપળા સેશન કોર્ટ ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાને અહીંયા લાવવામાં આવ્યા છે અને જે દલીલો મૂકવામાં આવી હતી, narmada police દ્વારા પાંચ દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી અને આ રિમાન્ડની માંગ થયા બાદ આજે કોર્ટે દલીલ સાંભળી અને રિમાન્ડ પોલીસને નામંજૂર કર્યા છે. સાથે જ આ મામલાના સંદર્ભમાં આગામી દિવસોમાં આ મામલે સેશન કોર્ટમાં પણ અરજી કરવામાં આવશે જામીન માટે, તે પ્રકારની વાત છે તે હાલ ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ દ્વારા કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો કે આ narmada કોર્ટ છે તેની બહારના આ દ્રશ્ય છે કે અહીંયા મોટી સંખ્યામાં પોલીસનો જડ બે લાખ બંદોબસ્ત છે તે ખડકી દેવામાં આવ્યો છે. ચૈતર વસાવાના સમર્થકો પણ છે તે અહીંયા પહોંચી રહ્યા છે અને હાલ પરિસ્થિતિ છે તે પોલીસ કાબૂમાં લેવાના પ્રયત્ન કરવાના પ્રયાસો કરી રહી છે, પરંતુ જે અત્યારે ધારાસભ્ય chaitar vasava છે તેમની જામીન અરજી છે કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવી છે અને જે સિનિયર એડવોકેટ જે ચૈતર વસાવાનો કેસ લડી રહ્યા છે તે તેઓ કહી રહ્યા છે કે આ મામલાના સંદર્ભમાં અત્યારે આગામી દિવસોમાં તેઓ narmada સેશન કોર્ટમાં અરજી કરશે અને પ્રાથમિક પુરાવા સ્વરૂપે narmada પોલીસે, dediyapada પોલીસે માત્ર એફઆઈઆર રજૂ કરી છે અને તેમની પાસે કોઈ નક્કર એવા પુરાવા જોવા નથી મળ્યા. કેમેરામેન જયંત દાફડા સાથે ફૈઝાન અંગ્રેજ, navajivan news, Narmada.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.